Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. વિદ્યાનગરના મોટા બજારમાં આવેલ સહયોગ રેસ્ટોરન્ટ વેરો બાકી હોવાથી કરી દેવાઈ સીલ. આણંદ એસઓજી શાખાની પ્રતિબંધિત ઈ સિગારેટના વેચાણ મુદ્દે કાર્યવાહી, કુલ રૂપિયા ત્યાસી હજારના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ. બોરસદ ડભાસી ટોલનાકા પાસે ટ્રક ચાલકે ટોલ કર્મચારીને ટ્રક પર ટીંગાડી ટ્રક હંકારી મૂક્યો. ઓવરલોડ વજન ચેક કરવા જતા ઘટના, વિડીયો વાયરલ. સુરતમાં એઆઈથી ચોરીનો ચોંકાવનારો કિસ્સો. વીર નર્મદ યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થીની એઆઈ ટૂલથી કોડિંગના જવાબો લખતા રંગેહાથ ઝડપાઈ. જામનગરમાં ઈડી ત્રાટકી. આહિર સમાજના અગ્રણી અને લેન્ડ ડેવલપર લાલાભાઈ ગોરિયાના બંગલે હવાલા કૌભાંડ મામલે દરોડા. અમદાવાદમાં ફ્રોડનો ચોંકાવનારો કિસ્સો. હોટલ રિવ્યૂ ટાસ્કના નામે ખાતામાંથી સાત લાખ ઉપડી ગયા. ઉત્તરાખંડમાં બે હજાર ત્રણની મતદાર યાદી જાહેર. અઢાર વિધાનસભા બેઠકો આજે અસ્તિત્વમાં ન હોવાથી નામ શોધવું બન્યું પડકાર. દિલ્હીના પ્રદૂષણ મુદ્દે સંસદમાં ચર્ચા કરાવવા રાહુલ ગાંધીની માંગ. કેજરીવાલે કહ્યું, એર પ્યુરિફાયર પરથી જીએસટી હટાવો. ભારત વિશ્વના ટોપ ટેન પાવરફુલ દેશોમાં ત્રીજા સ્થાને. લોવી ઇન્સ્ટિટ્યૂટનો એશિયા પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ જાહેર. ચીન મજબૂત, યુએસના પ્રભાવમાં ઘટાડો. વ્હાઇટ હાઉસ પર હુમલા પછી ટ્રમ્પનું એક્શન, થર્ડ વર્લ્ડના દેશોના લોકોના અમેરિકામાં કાયમી વસવાટ પર પ્રતિબંધ.